jay sitaram, જય માતાજી. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં તમારું. આજ તો આપણે બનાવશું કાળા ફોતરાવાળી અડદની દાળ. આ દાળ છે ને ખાવામાં બહુ ટેસ્ટી અને બહુ મસ્ત લાગે છે. તો તમે એકવાર આવી રીતે ઘરે દાળ બનાવશો તો બહુ ટેસ્ટી અને બહુ મસ્ત બનશે. ખાવામાં પણ રોટલી ઓછી પડે તેવી આ દાળ બનશે. તે માટે છે ને આપણે એક વાટકો લઈ લઈશું. તેમાં છે ને મેં બસો ગ્રામ જેટલી અડદની કાળા ફોતરાવાળી દાળ લઈ લીધી હતી. તેને છે ને આપણે હવે બે ત્રણ પાણીએ ધોઈ લઈશું. આપણે દાળને છે ને સારી રીતે આપણે ધોવાની છે. અંદરથી જે કચરો હોય વધારાનો તે બધો નીકળી જશે, એટલે આપણે આવી રીતે બે ત્રણ પાણીએ દાળ ધોઈ લઈશું અને આપણે આ પાણી છે તે ગંદુ તે બધું નીકાળી દઈશું. જો આપણું પાણી પણ નીકાળી દીધું હતું અને આપણી દાળ પણ સરસ ધોઈને તૈયાર થઈ જતી. હવે આપણે ધોયેલી દાળ હતી તે બધી કુકરમાં એડ કરી દઈશું. તેમાં આપણે છે ને એક લોટા જેટલું પાણી એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બે તમાલપત્ર એડ કરીશું. હવે આપણે કુકરનું ઢક્કણ બંધ કરી દઈશું. આપણે છે ને હવે કુકરનું ઢક્કણ બંધ કરીને ત્રણ સીટી થવા દઈશું. તો જો આપણી ત્રણ સીટી થઈ જતી તો આપણે ઢક્કણ ખોલીને જોઈ લઈએ કે આપણી દાળ બફાઈ જશે કે નહીં. તો આપણે દાળને છે ને આવી રીતે સારી રીતે ચમચાની મદદથી હલાવીને જોઈ લેવાનું કે આપણી દાળ બફાઈ જશે કે. તો જો આપણી દાળ સરસ બફાઈને તૈયાર થઈ જશે. હવે દાળને છે ને આપણે સાસ વલવવાનું વલણું આવે તેની મદદથી આપણે દાળને સારી રીતે આવી રીતે મિક્સ કરી દઈશું, એટલે કે હલાવી દઈશું. આવી રીતે હલાવથી આપણી દાળ સારી રીતે મિક્સ થઈ જશે. દાળને આપણે બહુ હાવ ગ્રેવી કરવાની નથી, થોડી માપની હલાવીશું. જો આપણી દાળ તૈયાર થઈ છે. હવે આપણે વઘાર કરી લઈશું. તે માટે એક કઢાઈમાં આપણે એક મોટી વાટકી તેલ લઈ લઈશું. તેલને આપણે ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ જતું તેમાં અડધી ચમચી હિંગ એડ કરીશું. હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. તો મેં થોડું જીરું લીધું હતું, એક તજ તજ, ત્રણ લવિંગ, બધું આપણે અંદર એડ કરી દઈશું. તેમાં છે ને આદુની મરચાંની પેસ્ટ જે તૈયાર કરી હતી તે અંદર એડ કરીશું.
તેને પણ આપણે સારી રીતે ચમચાની મદદથી આવી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે જે એક મોટી ડુંગળી સમારી હતી તે બધી અંદર એડ કરી દઈશું. તેને પણ સારી રીતે ચમચાની મદદથી મિક્સ કરી જઈશું. ગેસને આપણે મીડિયમ સાઈડ રાખીશું. ડુંગળીને આપણે મિક્સ કરી જઈશું અને ડુંગળીનો આપણો કલર જ્યાં સુધી ગુલાબી ના થાય ત્યાં સુધી આવી રીતે આપણે થવા દઈશું. તો જો આપણો ડુંગળીનો કલર સરસ ગુલાબી જેવો થઈ જતો, તેમાં આપણે છે ને એક મોટી ચમચી કસ્તુરી મેથી એડ કરીશું. તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું ચમચાની મદદથી. તો આપણે દાળને બરોબર મિક્સ કરી લઈશું અને દાળને છે ને આપણે સાતથી દસ મિનિટ સુધી થવા દઈશું મીડિયમ ગેસ ઉપર. આપણે છે ને વચ્ચે વચ્ચે આવી રીતે દાળને હલાતા રહેવાનું છે, એટલે કે આપણી દાળ નીચે દાજે નહીં તે માટે. એમાં આપણે છે ને થોડું મરી પાવડર એડ કરીશું. મરી પાવડરને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. મરી પાવડરને છે ને તમારે તીખા મુજબ તમે નાખી શકો છો, વધ ઘટ કરી. એમાં આપણે થોડું પાણી એડ કરીશું. પાણી આપણે વધારે એડ કરવાનું નથી, તમારે જેવી દાળ રાખવી તે મુજબ તમે પાણી એડ કરી શકો છો. પાણી છે ને આપણે દાળ પાતળી જોતી હોય તો પાણી વધારે એડ કરી શકો છો અને જાડી જોતી તો આપણે પાણી ઓછું એડ કરી શકો. અને આપણી દાળ છે ને તે ઠર્યા પછી થોડી જાડી થાય છે, તે માટે છે ને આપણે દાળને ઓછું પાણી મેળવવાનું. હવે આપણે છે ને ઢક્કન ઢાંકીને બે મિનિટ સુધી થવા દઈશું મીડિયમ ગેસ ઉપર. તો આપણી બે મિનિટ થઈ જઈ, તો જોઈ લઈએ આપણી દાળ કે સરસ થઈ જશે કે નહીં. તો જો આપણી દાળ સરસ બનીને તૈયાર થઈ જશે. તો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. અને આ દાળને છે ને આપણે ઘી નાખીને ખાશું તો એનો ટેસ્ટ ઓર પણ મસ્ત આવશે અને બહુ ટેસ્ટી લાગે છે. આપણે હવે મળીશું નવી રેસીપીમાં અને તમારા માટે નવી નવી રેસીપી લઈને આવતા રહીશું. જય સીતારામ.